હવે ભૂખ લાગી. હું ભૂખ લાગી
હે
એટલે હું કેમ ભાઈ?
ભૂખ લાગી?
તું તો ટકા ટક હો.
તો
એટલે કેટલું ખાધું? હમી હાનમાં ખાધું, અત્યારે ખાધું, તો જે ખાવું ખાવું જ તે.
આપણે હાવ હાદો હીરો.
લો કેટલા વાગ્યા જોવો તો
પણ જે ગળસ્યું છે એમ કહું, હમી હાનમાં આવીને ગળસ્યું, અત્યારે ગળસ્યું તો જે ભૂખ્યા ને ભૂખ્યા ખાવા ટાળના પેટના.
અને આ કેવી લાગે ભાઈ ખબર?
તમે ને
હવે પછી કહીશ.
તો જાઓ જાઓ, જુદી જુદી વસ્તુ લઈ આવો, આવો પાછા.
વાત ભૂલ ખાવે.
અરે ગગો કોલે વાલ્યો રે મારવાડ દેશનો વણઝારો.
રૂપોટું ને પાવાલ્યો રે મારવાડ દેહનો વણઝારો.
હા, હાથવી લાવજો હો.
અરે ફૂલણ દોષ ને લેવા હાલો રે.
અરે ઢવરા રે ઢવરા,
અરે ઠાવરી ને ઠાવરી,
અરે હું શું લાવું?
અરે વિસરી લઈ આવ, વિસરી.
અરે હું તો મિશ્રી ને વાલી રે મારવાડા દેહની વણઝારી.
તું મિછરી લેવાલી રે મારવાડા દેહની રે વણઝારી.
લખોરણ માતે સુલા ગાળે રે મારવાડ દેહનો વણઝારો.
કોરણ માતે ઝૂલા ગાળે રે મારવાડ દેહનો વણઝારો.
બોલે
એ ખબર નહીં આવે.
ઓ ફૂલણ દોષ ને મારીને આવો રે મારવાડ દેહનો વણઝારો.
રૂપો પોટું ને મારીને યારો રે મારવા દેશનો વણઝારો. હવે હવે
પકડો પકડ,
હું તો મિશ્રી લઈને આવી રે મારવાડા દેહની વણઝારી.
હવે હવે માં હવે
અરે હવે મય હવે બેન હારે વહી ગઈ.
અરે હવે બેટા,
તમે કાઠીને જ મૂકી ને.
યાર બસમાં બેહાડી દીધી હતા,
મારે બાસીન ગઈ.
હા, એટલે જ કહું છું.
બસમાં બેહાડી દીધી.
હા,
હા
પાછી ભાણિયા નહીં મૂકતી.
ભલે ને ગઈ. બેન વગરનું ક્યાં લોકો કઈ ક્યાં માપા બોલ્યા નહીં.
તો
તારે તોય ખાઈ લે જે અન્ન પાણી મળે.
હવે રાંધી નાખો તો.
બાકસ લાવો, હાલો તો બાકસ લાવો. આ તો રોડે નથી જોવું.
હા
પણ તમને લેવા મોકલ્યા થાય એમ કહો.
એટલે લાવ્યો બાકસ? પાણીઓ શું જાય, તું લાવ્યો?
મગા એ ભાણિયા પાતળા એવા ભાણિયા
બેન નો ભાણિયો
એ બાકસ આવજો. તે કોઈ ખિસ્સામાં નખાવ્યા છે? તે બાકસ આવજો.
લે
એલા ભાઈ આપજો, કરધણી સામું જોઈ રહ્યા કાંઈ ગયા તા. અત્યારે તો લાઇટર નો ફેંક્યો ગેસ વાળા કેમ આપવા બોલ્યા નહીં.
તોય મહિનો મહિનો હાલે તો કે.
યાતા હવે બેન ને કયો રાંધી નાખે?
હા, એટલે રાબ્યો હવે ભીડ્યું વગર
હા હો ભાઈ, પછી પડખે માગું છે લાજ પાકો.
બેન ને કયો રાંધી નાખે?
કોને?
તને
મને ક્યાં રાંધતા આવડે?
તો કે અમે થોડા રાંધવી,
તો બે હી ક્યાં મોટા ઉપાડે
અમે ખાવા બેઠા.
તે રાંધ્યા વગર,
એટલે કેવી રાંધી એમ?
રંધાણ્યા વગર ખાવા ન બેહાય ભાઈ. ગાંડો શોખ હાજો.
એટલે ઈ કોણ
મામા ને એમ થાય માર ભાણિયો હા મ્યાટ લાગે. મામા હું ડાય હો,
એ તો ખબર છે, મામાને ખબર છે
હું ગાંડી નહીં.
કોણ ડાયું છે એ.
પૂછો ખરા.
રાંધી નાખ હવે.
અબા મને રાંધવા નહીં આવડતું.
પણ કેમ આવડતું નહીં તને રાંધતા?
અરે ભાઈ રાંધવાના દખે જાય ગુડાણી.
ક્યાંથી?
હા હરે થી તો તને નહીં ખબર હું હા હરે ગઈ.
હા હારે ગઈ અમારે કે દિવાળું કરવા આવી.
દિવાળું દિવાળું થોડું કરે બાપનું.
વેકેશન એમ એટલે.
વેકેશન કરવા આવી.
હા તો શું થયું?
ના રે ના, હું વેકેશન કરવા આવતી હઈશ ના હોખ હોય તો રામ કે.
તો શું થયું? તો હું થયું?
અરે ભાઈ ન્યા હું છું એ મારે તને ક્યાવું કેમ?
બકાટ કે તો ખબર પડે ને.
લતા તો હમણાં હા તો અમારે ઠપકો દેવાની ખબર પડે ને.
પણ આપા હું રિહામણે આવીશ.
પણ રિહામણા આવ્યું તે અત્યારે કીધું અમને.
હા પણ તમને પૂછવું પડે ને.
અમારે હું કામ પૂછવું જોઈએ? અમારે એમ કે કોલસા પાડવા આવી હોય તો અમને શું ખબર?
એટલે એમ નહીં, એમ નહીં,
આયા બધાને લઈને આવે ફાટી મોટા મોટા ભઠ્ઠા કરવા.
ગાંઠિયો આયા
દીકરી ઘરે આવે એટલે આપણે પૂછ્યું કે નહીં બટા આટો આવ્યા?
પણ અત્યારે દિવાળી ગઈ ને જે વાર નહીં થઈ ને એટલે ન પૂછાય અમારે.
તો બેન તો ભાણિયાને કેમ ન લાવી? હે બેન, તો ભાણિયાને કેમ ન લાવી પછી?
હું
તો ભાણિયા ક્યાં મૂકીને આવી?
ભાણિયા એને બપ્પા પાસે.
એકલી આવી હે ને?
એકલી જ વેચી મૂકી ગાડી અમને.
તે હું થયું તું?
તો હાસું છે હો બેટા.
હા શક નહીં તો મને હું અહીંથી ભાઈ તમે મને વળાવી એટલે મારા કામની તને ખબર જ છે હું કેવી હીરો.
હા
તો
એ તો અમને ખબર હતી.
સાચું બોલજે.
હા પણ હાસુ કે છે
હા, એ આ હતી તોય વહેલા 6 વાગ્યામાં ધાર્યું લઈને બાવળ કાપવા પાછી ગઈ. તો
હું અહીંથી ગઈ ને એ દુના મેં મારી હાહુ ને બેહાર દીધા.
હા, બેહારી દીધા.
એટલે આમ ઘરે
હા, સાચી વાત, બેહારી દીધા.
એટલે એમ ના એમ ઘરે, અને હું વાડીએ વહી જાય હતી ભાત લઈને આખા દી.
તો હે એમ તું બધું કામ કરી નાખ એમ.
અરે બાપા અમારે એક કામ ગાંડું કામ.
કેટલી જમીન બેન? હે બેન, કેટલી જમીન તમારે?
હે અમારે
એને તો ઘણી છે, મને નથી ખબર.
અરે જમીનની તો ભાઈ વાત જ જવા દે, હું આમ જો અડધી થઈ ગઈ.
તો
તું ગઈ પછી થઈ જમીન કે પેલા હતી?
કોણ આ બંદા?
હતી જ તે.
ના ના, બંદાનો પગ પડ્યો એટલે કંકુ પગલા
વાહ.
આપણા પ્રતાપે જમીન વાળા.
વાહ હા,
હું કઈ પછી જ બધું લીધું, 551 વીઘા અને હવા વીઘો ટીટોડિયો નાખું.
ઓહો હો, એમ.
હા, એ બધામાં બંધો આમ તો બે દાડિયા કરીને આટો મારી લે.
ઓણ તો વરસાદ પાણી હારા હતા એટલે હું વાવ્યું તું?
અરે વરસાદ પાણીની તો વાત જવા દો, અમારે તો બન્યો જ રહેતો નહોતો.
હા,
મેં તો બધું વાવ્યું ને આમ પાય માલ થઈ ગયો.
તું હું વાવ્યું તું બોલો?
અરે ભાઈ જવા દે, મારે તને શું કે આવું.
લો બોલો, લ્યો તો કઈ નહીં લે.
બાપા 500 વીઘામાં હરખવો કર્યો પણ એક સિંગ આવ્યો તો હરામ. પછી 51 વીઘા હતા, એમાં થોડીક ભાઈ કરી સિંગ, કાંક થોડુંક બકાલું કર્યું અને ઓલું ટીટોડિયું હવા વીઘો છે એમાં ખમણ ને મંચુરિયન સોંપ્યું.
હા,
મારા આમ એ અત્યારે આ પાઈ એમાં શેકા ખવાય લ્યો. ખમણ અત્યારે આવા આવા શક્કર થયા
એમ.
અને મંચુરિયન ને ફૂલ ઉખડ્યા.
એટલે ખમણ આમ બેન આમ કઈ રીતે આમ ટોપલા આવે કે?
અરે મોટો ગોટો થાય, પછી કાપવામાં દાંતડું જોઈએ.
અરે વાહ, એમ.
આખે હું ઉતાર ઉતાર હું તને તેડાવી.
હવે ક્યારેક લઈ જાય હોય તારે ક્યાંથી નહીં તેમને.
હા, હું તને આટો લઈ જાય. તમ તાર કોઈને જો ભાઈઓ ખમણ નો ઓર્ડર દેજો, અમારે છે હાઈવે દુકાન.
હા,
હા, ખમણ ક્યાંય તમને સોંપેલો ખમણ નહીં મળે, એ હવે હાથ અડોળેલા મળે એવા કોણ ખાય? એ આપ હાથું કહેજો.
હા, તો સ્પેશિયલ તો.
હા, ઓલો ભમર ફૂલ માથે બે એમ કેમાં બાપુ
હા, હાચું હાચું છે.
તે પછી
અરે હે પછી હું પછી તું તો મારો અંત લઈ ગયો.
પછી એમ નહીં, એ ભાઈ તો જમીન તારે હતી ને બધું.
મામા તમારા નાખી ઊભો કરવાનો ક્યાં ગયા મંગુ મામા?
એમ એ બેન,
બેન બેન કરતો
તારે જમીન હતી એની વાત કરી, પણ તું અહીં આવી શું કામ એમ?
હું અહીંયા આવી મારી હાહુ દખે છે.
પણ એ તો કે
અરે બાપા હાહુ અડાળાની કોતરી છે, તમે મારી ધૂળ કાઢી નાખી કામ કરાઈ કરાવી.
એમી
હા
હવે તું કે મારા પગલા પડે પછી જમીન આવી
તો જમીન આવીને
તે પણ જમીન આવી પણ હાહુ
તે હાહુ કે સાખી થોડા કોઈ તને દે.
આ હાહુ ને ઢીબી જ નાખજો જ્યાંને રાશી હોય એને.
લે
હું જો હબોડીને તારીશ. હવે ભાઈ કઈ ક્યાં મારે હાહુ ના વાળ ખેંચી નાખ્યા એટલે હું અહીં આવી.
તો ત્યાં જવાનું તાર ફરી.
હવે તો મારો કુદરત જાણે.
હવે રાંધી નાખ ને.
રાંધી નાખું બેન, આપણે કેમ હાવું છે?
હા,
હારા છે હું ઓળખું છું હો, તમ તાર કરકોલિયામાં રહેતા. લાય ભાઈ રાંધી વાળી લાય.
હાલે ને બાપા, તું લપણી છો.
હાવ હારા છે ને તો હાર, માર હાવ જવાની જ ને. આ નકર તમ તાર ઠીક નાખજો તું કે. ઈ તો હોય ને, એવું થોડું છે, ભલન હોય, હાહુ રાશિ હોય તો હારા હોય તો ક્યાં તો પૂંજવાના. એમ ભાઈ આપા.
હા
સત હે સવાતે મણનો ચોરમો બનાયો.
તરત જગી ગયું.
વાતે મણનો હોરમો બનાયો.
એ બે દિવ્ય બે એ સવાતે મણનો ચોરમો બનાયો.
માં સુરમો રાંધ્યો
કેટલી ઉતાવળ એને બોલો.
ઓવે બટા,
તો હારે નહીં,
ઓછો
કાંઈ નહીં બેન, ખા હવે.
ભડકો કર્યો એમ તો નકર રે કાસું પાકું.
જો ન કરે ખારું કરી નાખ્યું, હું કાસું પાકું
ભાઈ હવે રે.
રાખી જો લે.
હા ભાઈ,
કા આતા આ ખારું થઈ ગયું.
હા, કોઠા નહીં જોયા હોય.
બોલો લ્યો,
ના ના આપા સાખો તો. હાલો.
અરે ઓવે બટા ગગુડી,
અરે મેં કેવું ખારું છે,
અરે ઢાવરા રે ઢાવરા, અરે ઝાકો કે ઝાકુ,
અરે ઠાવરી રે ઠાવરી, અરે સાચ સાચ,
અરે ઓ બહુ ખોરી,
આ છોકરીને લાલા તું હથડી ગઈ ખો.
અરે ઝાકો.
સાકો બપ્પા સાકો.
સાખો આપા, તારે હારા લાગો તે.
એ એલા ભાઈ, એલા એ મનુ આવ્યો, મનુ આવ્યો, મનુ.
લાખાભાઈ,
એ છોડી, એ છોડી, મનુ આવ્યો.
આય મનુ આય.
આય હું કામ રહો છો?
આ મિશ્રી બગડી ગઈ, હું કામ રોવો?
તમે આયા હતા ક્યાંથી આયા હતા?
પોકરણગઢના પાદરમાં થઈને
હોણગઢ નાના હુરકા થઈ
તો
કોઈ હામું મળ્યો તો?
બે શેડાળા છોકરા આમાં મળ્યા છો નાળામાં.
વાનગઢ નાના હુરકા પોસ્ટ પાલડી
મુકમ પાલડી
મુકામ.
એ ભગવાન હતા, નાના નાના છોકરા હતા ને ભગવાન હતા.
હા
વાયા
નો હોય એ ફાટક બંધ કરતા હતા.
તો
તો
હવે એના પગમાં જઈને પડી જાવ તો તમારો બધો માલ સુધરી જાય.
હાસુ
લાલે તમે ક્યાંથી ઓળખો?
તમે ઓળખો તો
એ ન્યા રહેતો હોય છે બેન.
તો હારું ભાઈ, ઓળખતા હોય તો ભગવાનને કોણ ઓળખે ન કર
તમે એમ જઈને પગમાં પડી જાવ તો બધો તમારો માલ સુધરી જાય.
એમ
હોય નહીં.
હા છે બટા જાવું જો પાછું.
હા હા.
હશે. હા, તો આપણે તો ખબર ને બધું ફોડી તોડી નાખ્યું આપણે.
તો આપણે જાવું જ પડે ને, માલ સુધરી જાય તો જ આપણે શું ઓલું.
હાલો હાલો. એ લાખે લાલી
હા
લાલી પટુર હલકારી રે મારવાડ દેહના વણઝારા.
પોઠુર હલકારી રે મારવાડ દેશનો વણઝારો.
નાલી પોઠુર હલકારી રે મારવાડા દેહનો વણઝારો.
લખાયો પોકરણ પાદર રે મારવાડ દેશનો વણઝારો.
લખાયો પુરાણ પાદર રે મારવાડ દેહના વણઝારા.
પ્રભુ નાના હતા ને નતા ઓળખ્યા રે મારવાડ દેહના વણઝારા.
રે મારવાડ દેહના વણઝારા. પ્રભુ બગડેલો માલ સુધારો રે મારવાડ દેહના વણઝારા.
બગડેલો માલ સુધારો રે મારવાડ દેહના લખા બગડેલો માલ સુધારું રે શ્રી રામ સતો ના રામ રામ છે. એ બાપા.
એ બાપા.
અરે ઓ my છોડી, આ તો આપણો ભગવાન આવ્યો. તારા બાપને પજે પડી ગયા, માય પજે પડ.
અરે માં મને હું ખબર હે ભગવાન છે, કોઈ મંદિર દેખાડ્યા વગર હું ખબર હોય? નકરા ગધેડા સરાવ્યા.
અરે હવે બેટા.